અમીરગઢ હાઈવે પર આવેલો પેટ્રોલ પંપ મામલતદારે સીલ કર્યો. પેટ્રોલ પંપ માલિક પાસે પરવાનો ન હોવાથી પંપ સીલ કર્યો. બે હજાર બાવીસ બાદ પંપનો પરવાનો રિન્યૂ ન કરાયો હતો. પેટ્રોલ પંપના કાગળો રજૂ ન કરી શકતા કાર્યવાહી હાથ ધરાઈ. અમીરગઢ મામલતદાર કલેક્ટરને સોંપશે રિપોર્ટ. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે. માલિક દ્વારા કાગળો રજૂ કરવા જણાવ્યું, પણ એના એક્સપ્લોઝિવનો જે પરવાનો છે એ બે હજાર બાવીસ પછી આગળ રિન્યુની કાગળો રજૂ કરી શક્યા નહીં, એટલે હાલ પૂરતો અમે અમારી સત્તાની મામલતદાર અમીરગઢ તરીકે પેટ્રોલ પંપ સીલ કર્યો છે અને તમામ કાગળો છે મહેરબાન કલેક્ટર શ્રી બનાસકાંઠા પાલનપુર આવતીકાલે સવારે રૂબરૂમાં રજૂ કરી દઈશું અને હાલ પેટ્રોલ પંપ અમે સીલ મારીએ છીએ.
કેટલા સમય માટે સીલ?
હવે બીજો કલેક્ટર સાહેબ આદેશ ના કરે ત્યાં સુધી પેટ્રોલ પંપ બંધ રહેશે. ઓકે.